નેત્રમાં આગળ વધીએ તો જિંદગીની કિંમત તંત્ર ક્યારે સમજશે તે આજે સૌથી મોટો સવાલ બની ગયો છે, કારણ કે તંત્રની ઢીલી નીતિઓના કારણે આમ જનતા જોખમ ખેડવા મજબૂર બની છે. આવો જ કંઈક કિસ્સો ખેડામાંથી સામે આવ્યો છે, જ્યાં યોગ્ય વ્યવસ્થાઓના અભાવે સ્થાનિકો અને આસપાસના ગામડાના લોકો તેમજ વિદ્યાર્થીઓ પણ જર્જરિત બ્રિજ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. રોજ પોતાના જીવના જોખમે ત્યાંથી પસાર થાય છે. વિચાર કરો કેવી હાલત થતી હશે એમની. ત્યારે કેવી રીતે રોજ જોખમ ખેડવા લોકો મજબૂર થયા છે અને આગળ એમણે શું કર્યું છે અને સામે કેમ જવાબ નથી મળી રહ્યો, જોઈ લો. મજબૂરી છે મારી આ જોખમ ખેડવું, નદી પાર કરવા રોજ ખેડવું પડે છે જોખમ. હું બાળ છું, હું આમ નાગરિક છું, હું લોકશાહીનો એક સ્તંભ છું, છતાં રોજ જીવ હથેળી પર રાખી ચાલુ છું. વિડીયોમાં જોવા મળતા દરેક વ્યક્તિની આ વ્યથા છે, કારણ કે તેઓ રોજ આ જોખમ ખેડે છે, રોજ મોતના મુખમાંથી પસાર થાય છે. હાથ છૂટ્યો કે પગ લપસ્યો તો સીધા જ મોતના મુખમાં ધકેલાઈ જવાનો ડર છે, પરંતુ લોકો આ જોખમ ખેડવા માટે મજબૂર છે. આ દ્રશ્યો Kheda જિલ્લાના બિલોદરા બ્રિજના છે. નડિયાદથી કપડવંજ મોડાસા જવાના રસ્તા પર આ બિલોદરા બ્રિજ આવેલો છે, જે જર્જરિત હાલતમાં છે. હાલમાં બ્રિજના સમારકામની કામગીરી ચાલી રહી છે, જેથી કલેક્ટરે વાહન ચાલકો માટે તો વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરી, પરંતુ આસપાસના લોકો માટે અને વિદ્યાર્થીઓ માટે આ વૈકલ્પિક માર્ગ પાંત્રીસ કિલોમીટરનો છે. તેવામાં બિલોદરા પ્રાથમિક શાળામાં ભણવા માટે આવતા આસપાસના વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને રોજ જોખમી રીતે આ બ્રિજ પાર કરવો પડે છે, કારણ કે અન્ય કોઈ રસ્તો જ તેમની પાસે નથી બચ્યો. થોડા દિવસ પહેલા જ એક વિદ્યાર્થી સાથે દુર્ઘટના બનતા સ્થાનિકોએ સ્થાનિક તંત્રને વૈકલ્પિક વ્યવસ્થા અંગે રજૂઆત કરી, છતાં કોઈ ફરક ન પડતા હવે કલેક્ટરને રજૂઆત કરવાની તૈયારી કરી રહ્યા છે.
બાળકો તો એમની જાતે એકલા જ જતા હતા, પણ એક છોકરાને વાગતા હમણાં ગામમાં જાણ થતા કે ભાઈ આ રીતે આવું એક છોકરાને થયું છે, એટલે અમે પછી ગામમાંથી અમે યુવા ટીમના સાથે રાખી લઈને આયા કે ભાઈ અમને ડર હતો કે કંઈક આ તો ઓછું વાગ્યું છે, કાલ કંઈક વધારે વાગી જાય, કદાચ નદીના પુલ પરથી નીચે બી પડી જાય. અને એના અનુસંધાને પછી અમે યુવા ટીમના સાથે રાખી ગામના છોકરાઓને લઈને પછી અમે અહીં મદદ માટે આયા હતા.
તો હવે આપણી માગણી જે છે, તમે એના સંદર્ભમાં તમે કલેક્ટર કચેરી જઈ રહ્યા છો, શું છે?
હા, કલેક્ટર સાહેબ શ્રીને અમે જાણ કરવા જઈ રહ્યા છે કે આવા બનાવ બની ચુકે બની રહ્યા છે, તો અમને કંઈક આનો રસ્તો, વૈકલ્પિક રસ્તો કરી આપવા અમારી નમ્ર અરજ છે.
આ બ્રિજ નદી પર બનેલો છે અને નદીમાં હાલ પાણી પણ છે. તેવામાં નદીની અંદરથી અને બ્રિજ પરથી પસાર થવું જોખમી છે. તેવામાં જો સ્થાનિક તંત્ર નદીની અંદર કોઈ વૈકલ્પિક રોડ બનાવી આપે તો આસપાસના ગ્રામજનોને રોજ જોખમ ખેડવું ન પડે. હાલ તો નડિયાદના જનસંપર્ક અધિકારીને રજૂઆત કરાઈ છે. તેવામાં જોવાનું એ રહેશે કે બિલોદરા અને તેની આસપાસના ગામના લોકોની આ તકલીફનો સ્થાનિક તંત્ર ક્યારે નિકાલ લાવે છે. Vinod Sharma, V T V news, Kheda.